જી, આજે અમે એકોર્ડ હોસ્પિટલમાં પીડિત પરિવારને મળ્યા છીએ અને અને પીડિત વ્યક્તિને પણ મળ્યા છીએ. પીડિત યુવાનની હાલત બહુ ગંભીર છે. પીડિત પરિવાર દ્વારા અમને જાણવા મળ્યું છે કે કાલે સાંજના ભાગે ટ્રાફિક પોલીસ દ્વારા યુવાનને માથાના ભાગે ગંભીર ઈજાઓ દ્વારા મારવામાં આવ્યો છે અને ત્યારબાદ પહેલું ઇન્સાનિયતનો નિયમ એ છે કે જો અગર લોહી નીકળતું હોય અને દર્દી ખૂબ જ ગંભીર હાલતમાં હોય તો સૌ પ્રથમ તેને હોસ્પિટલાઇઝ કરવાની જરૂર હોય, એના બદલે પોલીસે એને વીસ મિનિટ સુધી ગોદી રાખ્યો છે. તો ખરેખર આ વસ્તુ નિંદનીય છે. એ જ ટ્રાફિક પોલીસ છે જે ખરેખર આવા નાના નાના લોકોને માર મારવામાં આવે છે. જે એ ટ્રાફિક પોલીસ છે જે મોટા મોટા મસ્ત મોટા વાહનો ચાલી રહ્યા છે તેને રોકવાના બદલે નાના નાના જે ગરીબ લોકો છે એને રોકી રહ્યા છે. એ મસ્ત એ જ ટ્રાફિક પોલીસ છે જેના લીધે મોટા મોટા વાહનોના લીધે એક એક પરિવારમાંથી ત્રણ ત્રણ દીપો ઉજાઈ ગયા છે, એની પૂછતાછ નથી કરતા. ઓવરલોડ જાય છે તેની પૂછતાછ નથી કરતા. તે છતાંય આ જે ટ્રાફિક પોલીસ છે ગરીબ લોકોને આવી રીતને માર મારી અને કયો ઉદાહરણ પાર પાડી દે છે એ સમજવા નથી આવતું. અને ત્યારબાદ કાલથી લઈ અને અત્યાર સુધી જે પીડિત પરિવારની અત્યાર સુધી જવાબ પણ પૂછવામાં નથી આવ્યો અને આ ખરેખર આ નિંદનીય છે અને અમે આ ઘટનાને વખોડીએ છીએ. અમે આજે પણ જશું અને એ ડિવિઝનમાં અત્યારે જવાના છીએ અને એના માટે અગર જો રોડ રસ્તા બંધ કરવા પડે અને ન્યાય માટે જે પણ રસ્તે જવું પડે પીડિત પરિવાર સાથે છીએ અને કોર કમિટી, અખિલ કચ્છ મુસ્લિમ યુવા કોર કમિટી પીડિત પરિવાર સાથે રહેશે.
એક નવયુવાન ત્યાંથી પસાર થાય છે અને ક્યાંક ટ્રાફિક વધારે હોવાના કારણે પોલીસવાળા સીટી મારી હશે અને ક્યાંક આગળ પાછળ નહીં જોયું હોય અને નીકળી ગયા હશે. ત્યારબાદ તેને એવી પરિસ્થિતિમાં કોઈ પોલીસ કર્મચારી આવી કરીને એને ધોકો મારે છે, જેના કારણે એનો પાછળના ભાગમાં હેમરેજ થઈ જાય છે અને બેભાન હાલતમાં પડી જાય છે. અને ક્રૂરતા ત્યાં સુધી હોય છે કે માર માર્યા બાદ એમને પોલીસ ચોકીએ ઢસડીને લઈ જાય છે અને વીસ મિનિટ સુધી ત્યાં કને ગોધી અને માર મારવામાં આવે છે, જેમાં ઘણા કર્મચારીઓ પણ એમાં ભાગ લીધો છે. માટે વધારેમાં પાછું એવું છે કે પોલીસ અત્યાર સુધી નિવેદન લેવા પણ નથી આવી. દુઃખની વાત ત્યાં છે, પોલીસ પ્રજાનો મિત્ર છે અને અત્યારે જ પોલીસ જો આવી રીતે ક્રૂરતા બતાવતી હોય કે ટ્રાફિક જેવા નાના એવા નિયમમાં ક્યાં આગળ પાછળ માણસ થાય અને રીતસરનો એલ્યુમિનિયમનો ધોકાથી માર મારવામાં આવે અને એનો માથું એવી હાલતમાં ફાટી જાય છે કે એને હેમરેજ થાય છે અને એ માણસ બેભાન હાલતમાં થઈ જાય છે. એટલે માટે અમને પૂરી આશા છે ન્યાયતંત્ર ઉપર ન્યાય મળશે, પણ આ પોલીસ તંત્ર જે છે તે ક્યાંક ને ક્યાંક આ કામગીરીમાં નબળું પડી રહ્યું છે તેવું જોવા મળી રહ્યું છે. માટે અમારી ઉચ્ચ અધિકારીઓને વિનંતી છે કે ગુનેગારને તમે સજા આપો, પણ આવી ક્રૂરતા સાથે પબ્લિકની વચ્ચે બેસી કરી અને જે આ સજા થઈ છે તે ખરેખર નિંદનીય છે અને આવા બનાવો ફરી ન બને. ગુનેગાર હશે એ ગુનેગારને સજા આપો, એમાં અમે સાથે છીએ, પણ જે આ ક્રૂરતાની સાથે નાનો એવો નવયુવાન ત્યાંથી પસાર થતો હોય અને ક્યાંક સીટી ન સાંભળે કે પોલીસનો અવાજ ન સાંભળે અને પાછળથી જો એને ધોકો મારવામાં આવે અને એ બેભાન થઈ જાય અને બેભાન થયા બાદ પણ માનવતાની જગ્યાએ તેને ઢસડી અને સીધા પોલીસ ચોકીમાં લઈ જાય છે અને અન્ય કર્મચારીઓ ત્યાં કને માર મારવામાં આવે છે, તે ખરેખર ફરી ફરીથી નિંદનીય છે અને તેના માટે પૂરતી તપાસ થવી જોઈએ અને જરૂર જણાશે તો અમે ન્યાયાલયના પણ દરવાજા ખખડાવશું.